હેલો દોસ્તો, હું છું હર્ષ ભાટિયા. આપણે આવ્યા છે નિરાધાર નો આધાર માનવ સેવા આશ્રમ વેરાવળમાં. આ આશ્રમમાં 90 જેટલા આધાર વિનાના માણસો છે બધા, જ્યાં ઘણા ફેમિલીથી તડછોડાયેલા, એકલા ભટકેલા કે રોડ ઉપર રહેતા હોય એવા કે એવા બધાને ગામમાંથી લઈ આવીને અહીંયા વ્યવસ્થિત રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઘણી મોટી સંખ્યામાં છે વ્યક્તિઓ બધા, તો તમે હેલ્પ કરવા માટે આવી શકો છો. અને ફેમિલી દ્વારા આ ભાઈનું છે ને એક વિડીયો મેં મૂકેલો છે હમણાંનો, તો નોલેજ દશરથ રાજા વિશે, રામ સીતા વિશે ઘણું છે. આ ભાઈને એના પરિવારના, એના સગા દીકરાને વહુ દ્વારા હેરાન કરવામાં આવે છે, ખૂબ મારવામાં આવે છે અને ઘરની બહાર કાઢી મૂકેલા છે. એનો ફેસ જુઓ. નાના છોકરાઓને એને બધાને જો તમારા કોન્ટેક્ટમાં કોઈ હોય ને તો એને સમજાવો. આજે ભાઈ જે રહ્યા ને બહુ હેરાન કરે છે, બહુ મારેલે છે એના દીકરો અને વહુ એમને, ને બહુ ખરાબ પરિસ્થિતિમાં અહીંયા છે. અહીંથી ઘણા એના પરિવાર સુધી પહોંચેલા છે પાછા. જો તમારા કોન્ટેક્ટમાં હોય તો એકવાર જરૂર અને જરૂરથી આ ભાઈ વિશે હેલ્પ કરજો. આ ભાઈમાં તો વિચાર શક્તિને બધું જીવિત છે, મેન્ટલી ડિસઓર્ડર છે, મેન્ટલી સ્વસ્થ છે અને આ હાલત ઉપર છે. તો એકવાર જરૂરથી તમે બધા હેલ્પ કરજો. આમના પરિવાર સુધી આ વિડીયો મોકલજો અને છોકરાઓને, વહુને જણાવજો કે આ વસ્તુ ન કરે અને ઘરે પાછા બોલાવી લે. આભાર, thank you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. જોઈ લો તમે.
અત્યારે આ ગયા.